વાંકાનેરમાં આવેલ ભમરીયા કુવા પાસેથી પસાર થતું કપચી ભરેલું ડમ્પર રસ્તા ઉપર પલટી મારી ગયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ ડમ્પરના ચાલકને ગંભીર ઈજા થઈ હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી જિલ્લાના જુદા જુદા વિસ્તારોની અંદર ડમ્પરો બેફામ ગતિએ દોડતા હોય છે અને અવારનવાર જીવલેણ અકસ્માતો પણ સર્જતા હોય છે. તેવામાં જો વાત કરીએ તો વાંકાનેર શહેરના જિનપરા મેઇન રોડ ઉપર આવેલ ભમરીયા કુવા પાસેથી રાત્રિના સવા આઠેક વાગ્યાના અરસામાં કપચી ભરેલું ડમ્પર પસાર થઈ રહ્યું હતું, ત્યારે તે ડમ્પર કોઈ કારણોસર રસ્તા ઉપર પલટી મારી ગયું હતું. ત્યારે સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ બનેલ નથી, પરંતુ ડમ્પરના ચાલકને ગંભીર ઈજા થઈ હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલાં આવી જ રીતે મોરબીના રવાપર રોડ ઉપર વોંકળા ઉપરથી કપચી ભરેલું ડમ્પર પસાર થઈ રહ્યું હતું ને ત્યારે વરસાદી પાણીના વોંકળા ઉપર બનાવેલ નાલું તૂટવાના કારણે ડમ્પર તેમાં ખૂંચી ગયું હતું અને ડમ્પરમાં ભરેલ કપચી ત્યાંથી પસાર થઈ રહેલ બે દીકરીઓ ઉપર ઢોળાતા તે બંને દીકરીઓને ગંભીર ઈજાઓ થઈ હતી. આવી જ ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, ત્યારે બેફામ ગતિએ દોડતા ડમ્પર ઉપર બ્રેક કોણ લગાવશે તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. હાલમાં જે વાંકાનેર શહેરની અંદર ઘટના બની છે તેમાં જો જીવલેણ ઘટના બની હોત અને કોઈનો જીવ ગયો હોત તો તેના માટે જવાબદાર કોણ? પોલીસ વિભાગ કે પછી આરટીઓ કે પછી અન્ય સંબંધિત વિભાગ? આ સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે બેફામ ગતિએ દોડતા ડમ્પરોને વહેલી તકે તંત્ર દ્વારા બ્રેક લગાવવામાં આવે તેવી લાગણી સૌ કોઈ વ્યક્ત કરી રહ્યા છે.